ન્યુક્લિયર બળો. ન્યુક્લિયસની અંદર પ્રોટોન તેમજ ન્યુટ્રોન આવેલા હોય છે. બે પ્રોટોન વચ્ચે જે બંને ધન વિદ્યુતભાર ધરાવતા હોવાને કારણે તેમના વચ્ચે અપાકર્ષણ લાગે છે. અપાકર્ષણ બળ જે છે એ કુલંબ બળ છે. બે પ્રોટોન વચ્ચે લાગતું અપાકર્ષણ બળ એ કુલંબ બળ છે. તો આટલા નાના ન્યુક્લિયસની અંદર આટલા બધા પ્રોટોન રહેશે કેવી રીતે? એટલે કે બે પ્રોટોન વચ્ચે અપાકર્ષણ બળ લાગતું હોય તો આટલા બધા પ્રોટોન એક સૂક્ષ્મ ન્યુક્લિયસની અંદર કેવી રીતે રહેતા હશે? અને ફક્ત પ્રોટોન જ નહીં, પરંતુ તેની સાથે વિદ્યુતભાર વિહીન ન્યુટ્રોન પણ રહેલો છે. તેનું કારણ એ છે કે પ્રોટોન ન્યુટ્રોન વચ્ચે, એટલે કે પ્રોટોન ન્યુટ્રોન, ન્યુટ્રોન ન્યુટ્રોન અને પ્રોટોન પ્રોટોન વચ્ચે એક સૂક્ષ્મ અંતર માટે, એટલે કે લઘુ અંતર માટે તેમની વચ્ચે આકર્ષણ બળ લાગે છે. અને આ આકર્ષણ બળ જે છે એ ન્યુક્લિયસની રચના માટે જવાબદાર છે. એટલે કે proton neutron, neutron neutron, proton proton વચ્ચે લાગતું જે આકર્ષણ બળ છે, પણ એ ફક્ત લઘુ અંતર એટલે કે ઓછા અંતર માટે લાગે છે, જેને સ્ટ્રોંગ બળ અથવા તો ન્યુક્લિયર બળ કહેવામાં આવે છે. અને આ જે સ્ટ્રોંગ બળ છે એ કુલંબ બળ કરતા વધુ હોય છે. સ્ટ્રોંગ બળ વિશે આપણે કેટલાક મુદ્દાઓ જોઈએ તો એમાં સ્ટ્રોંગ બળ જે છે એ ન્યુક્લિયર બળ, સ્ટ્રોંગ બળ એને ન્યુક્લિયર બળ તરીકે પણ ઓળખવામાં આવે છે. અને આ જે બળ છે એ કુલંબ બળ કરતા પ્રબળ હોય છે. પરિણામે તો બે પ્રોટોન વચ્ચે લાગતું, પ્રોટોન પ્રોટોન વચ્ચે લાગતું કુલંબ બળ છે એના કરતા સ્ટ્રોંગ બળ વધુ હોવાને કારણે પ્રોટોન પ્રોટોન વચ્ચે આકર્ષણ થઈ શકે છે. તેના માટે લઘુ અંતર માટે, એટલે કે ઓછા અંતર માટે. અને આ સ્ટ્રોંગ બળ એ ગુરુત્વાકર્ષણ બળ કરતા તો વધુ હશે જ. બીજો મુદ્દો, આ ન્યુક્લિયર બળ જે છે એ થોડા, એટલે કે થોડા અંતર માટે, લઘુ અંતર માટે, મેં અહીંયા જણાવ્યું તેમ એ લઘુ અંતર માટે જ લાગે છે. એ લઘુ અંતર જે છે એ 1 FM એટલે કે 1 ફેમ્ટોમીટર 10ની -15 મીટર. આપણે એને ફર્મી પણ કહીએ છીએ. એક ફર્મી આ અંતર કરતા વધારે અંતર માટે ઝડપથી ઘટીને શૂન્ય બની જાય છે. આ અંતર કરતા એક 10 raise to -15 metre કરતા જો કોઈ અંતર વધુ હશે તો એ અંતર માટે સ્ટ્રોંગ બળ જે છે તે શૂન્ય બની જાય છે. અને 0.8 ફર્મી એટલે કે 0.8 ગુણ્યા 10ની -15 મીટર કરતા ઓછા અંતર માટે, આના કરતા જો અંતર ઓછું હશે તો પણ તે બળ જે છે એ શૂન્ય બની જશે. એટલે કે આ જે સ્ટ્રોંગ બળ છે એ 0.8 ગુણ્યા 10ની -15 મીટરથી 10ની -15 મીટરની વચ્ચે જ સ્ટ્રોંગ બળ લાગી શકે છે. આના કરતા ઓછું અંતર થશે તો પણ તે શૂન્ય બની જશે અને આના કરતા વધુ અંતર થશે 10ની -15 મીટર કરતા તો પણ તે શૂન્ય બની જશે. ન્યુક્લિયર બળ વિદ્યુત ભાર પર આધારિત નથી. બે પ્રોટોન પ્રોટોન વચ્ચે લાગતું ન્યુક્લિયર બળ અથવા તો સ્ટ્રોંગ બળ જેટલું હશે એટલું જ બળ એક ન્યુટ્રોન ને એક પ્રોટોન વચ્ચે લાગતું હોય છે અને એટલું જ બળ એક ન્યુટ્રોન અને બીજા ન્યુટ્રોન વચ્ચે લાગતું હોય છે. એટલે કે આ જે ન્યુક્લિયર બળ છે એ આ ત્રણેય માટે, બે પ્રોટોન હોય, બે ન્યુટ્રોન હોય, એક ન્યુટ્રોન હોય અને એક પ્રોટોન હોય, એ બધા માટે કેવું છે? સમાન છે. અને તેથી તેમને બંનેને, પ્રોટોન અને ન્યુટ્રોનને આપણે ન્યુક્લિયોન કહીએ છીએ. તો આ ન્યુક્લિયોન તરીકે એને ઓળખવામાં આવે છે. આગળ આપણે જેમ જોયું કે આ ન્યુક્લિયર બળ એટલે કે જે સ્ટ્રોંગ બળ છે એ કેવું છે? લઘુ અંતરીય, એટલે કે ઓછા અંતર માટે લાગુ પડે છે. એટલે એક પ્રોટોન તેની નજીક આવેલો કોઈ પ્રોટોન હશે એના પર જ આકર્ષણ બળ લગાડશે, પણ દૂર આવેલો પ્રોટોન હશે એની સાથે કોઈ સ્ટ્રોંગ બળ લગાડશે નહીં. એટલે કે બહુ બધા પ્રોટોન જો ન્યુક્લિયસની અંદર આવેલા હોય તો એક પ્રોટોન પોતાની નજીક આવેલા કોઈ પ્રોટોન સાથે ન્યુક્લિયર બળ લગાડશે, પણ એની દૂર આવેલા પ્રોટોન પર ન્યુક્લિયર બળ એટલે કે સ્ટ્રોંગ બળ લગાડતો નથી. અને આ બાબતને ન્યુક્લિયર બળોનો સંતૃપ્તતાનો ગુણધર્મ કહે છે. બે ન્યુક્લિયોન વચ્ચે લાગતું બળ ને અનુરૂપ એની સ્થિતિ ઉર્જાનો આલેખ અહીંયા દર્શાવ્યો છે. અહીંયા એની સ્થિતિ ઉર્જા છે અને અહીંયા એ અંતર દર્શાવેલું છે. અહીં 0.8 ફર્મી કરતા વધુ અંતર માટે આ આલેખને અહીંયા 0.8 ફર્મી કરતા અહીંયા જો અંતર વધી જશે તો આ આલેખને you of R એટલે અંતર પર આધારિત તેની સ્થિતિ ઉર્જા જે છે એ minus G square e raise to minus small આરના છેદમાં કેપિટલ આરના છેદમાં સ્મોલ આર વડે દર્શાવવામાં આવે છે. અહીં કેપિટલ આર અને જે સ્મોલ જી છે એ બંને અચળાંકો છે અને જી સ્ક્વેરને સ્ટ્રેન્થ પ્રાંચલ કહેવામાં આવે છે. ન્યુક્લિયોન ન્યુક્લિયોન એટલે કે પ્રોટોન પ્રોટોન, ન્યુટ્રોન ન્યુટ્રોન તેમજ ન્યુટ્રોન પ્રોટોન વચ્ચે લાગતું આ જે ન્યુક્લિયર બળ છે તે મૂળભૂત બળ નથી, કારણ કે આપણે જાણીએ છીએ કે પ્રોટોન અને ન્યુટ્રોન જે છે એ ક્વાર્કના બનેલા છે અને ક્વાર્ક ક્વાર્ક વચ્ચે લાગતા બળોને મૂળભૂત બળો ગણવામાં આવે છે. મૂળ ક્વાર્ક ક્વાર્ક વચ્ચે લાગતું જે બળ છે મૂળભૂત બળ છે, પણ ન્યુક્લિયોન વચ્ચે લાગતું બળ એને મૂળભૂત બળ ગણવામાં આવતું નથી. હાલમાં કુલ 6 પ્રકારના ક્વાર્ક મળી આવ્યા છે. એમાં up quark, down quark, top, bottom અને ચાર્મ સ્ટ્રેન્જ. આમ કુલ 6 પ્રકારના ક્વાર્ક મળી આવ્યા છે. પણ આ જે ક્વાર્ક્સ છે એ એકલા અસ્તિત્વ ધરાવતા નથી, એટલે કે ન્યુટ્રોન અને પ્રોટોનની અંદર જ મળી આવ્યા છે. કોઈ એકલો ક્વાર્ક મુક્ત અવસ્થામાં મળી આવ્યો નથી. ન્યુક્લિયર બળો ન્યુક્લિયોનની સ્પિનના નમન પર આધારિત છે. ગુરુત્વ બળ અને વિદ્યુત બળ માટે આપણે આગળ સૂત્ર જોયા હતા કે ગુરુત્વ બળ F ચલે છે M1 M2 ના છેદમાં R square. એ જ રીતે વિદ્યુત બળ હશે તો વિદ્યુત બળ F ચલે છે Q1 Q2 ના છેદમાં R square. એટલે કે એના એક સૂત્ર મળતા હતા જેના પરથી આપણે તે બળની ગણતરી કરી શકીએ. પણ ન્યુક્લિયર બળ માટે એવું કોઈ સૂત્ર મળતું નથી.